સુખ અને દુઃખ આ બધા મનના ખેલ છે. કારણ કે મનના ખેલ કેવી રીતે? કે આપણને મનની અંદર જ સુખ લાગે અને દુઃખ લાગે. જે આપણને ગમે છે એને આપણે સુખ માનીએ છીએ. મનને જેટલી વસ્તુ ગમે એને આપણે સુખ માની રહ્યા છીએ અને જે મનને નથી ગમતું એને આપણે દુઃખ માનીએ છીએ. પણ વાસ્તવિકતામાં એ સુખ દુઃખ છે? સુખ દુઃખ બધા આપણા ઊભા કરેલા છે. જ્યાં જ્યાં આપણને અનુકૂળતા લાગે એને આપણે સુખ માનીએ, પ્રતિકૂળતા લાગે એને દુઃખ માનીએ છીએ. જ્યાં જ્યાં અપમાન થાય ત્યાં છે અણગમતું, મળે જ્યાં માનપાન ત્યાં તો બહુ ગમતું. આ મનનો ખેલ છે, મનનો સ્વભાવ છે કે આપણને બધું પ્રિય લાગે તો આપણને એમ થાય કે નહીં, આપણને બહુ ગમે છે, સુખી છે, આપણું મન પ્રફુલ્લિત રહે. અને વાતાવરણ થોડું તંગ થાય એટલે તરત આપણું મન વ્યાકુળ થાય, દુખી થાય, આપણને ન ગમે. પણ ખરેખર માણસની જીવનમાં તમે પદ્ધતિ જોઈએ તો સુખ અને દુઃખ એક મનનો સ્વભાવ છે, બીજું કાંઈ નથી. ભૂખ અને તરસ પ્રાણનો સ્વભાવ છે, જન્મ અને મરણ આ દેહનો સ્વભાવ છે. પણ સુખ દુઃખ કોને થાય છે? આપણા મનને થાય છે. તો મન કોનું છે? કે આપણું છે. તો મનને આપણે જોવાવાળા દ્રષ્ટા છીએ, આપણે તો એના સાક્ષી છીએ. આ બધો જે આપણને ખેલ દેખાય છે, ગમે છે, નથી ગમતું, આજે એમ થાય છે મારું મન નથી જમવાનું, પાછું એમ થાય કે મને જમવાની ઈચ્છા થઈ છે, ભૂખ લાગે છે. ભૂખ અને તરસ એ પ્રાણનો સ્વભાવ છે. પણ જ્યાં જ્યાં મન દોડે છે કે અહીંયા જવું છે, વળી પાછું કે નથી જવું, એમ મન અનંત પ્રકારની જે રચનાઓ રચે છે, મનોરંજન બધા મનોમંથન આ બધું મન કરે છે. તો મનની અંદર જ આ બધી આખી રમતો દેખાય છે આપણને. પણ છતાં એ રમતને જોવાવાળા આપણે પોતે દ્રષ્ટા છીએ, આપણે સાક્ષી છીએ કે આ બધું શું થઈ રહ્યું છે. જો ખરેખર દ્રષ્ટા ભાવે જોઈ તો આપણને સુખ દુઃખની કોઈ અસર નહીં થાય. પણ જો આપણે દ્રષ્ટા ભાવે ન રહીએ અને પરિસ્થિતિ કોઈ પણ ઘટના ઘટે, બનાવ બની, બનાવમાં જો ભેગા ભળી જાય તો આપણને ખૂબ અસર થાય છે. પણ ખરેખર જે ઘટના ઘટે છે એમાં ભળવાની જરૂર નથી, પણ એનાથી નિર્લેપ રહી અને સાક્ષી ભાવે જોવાનું છે. એટલે ખરેખર આપણું વલણ બધું સકારાત્મક ચિંતન હોવું જોઈએ, નકારાત્મક નહીં. સકારાત્મક ચિંતન હોય તો ખરેખર આપણને દુઃખ ઓછું લાગે. પણ જ્યારે માણસની જીવનની પદ્ધતિ નકારાત્મક થઈ જાય ત્યારે દુઃખ બહુ લાગે. કોઈ સારા સમાચાર આપે તો આપણું મન પ્રફુલ્લિત થઈ જાય અને કોઈ ખરાબ સમાચાર આપે તો મન દુખી થઈ જાય. એકની એક પરિસ્થિતિ ખરેખર એક જ છે, પણ જોવાની નજર બદલાય છે, આપણી દ્રષ્ટિ બદલાય છે, બાકી વાસ્તવિકતા એકની એક છે. પણ જે કાંઈ બધી રમતો થાય છે એમાં ખરેખર આપણે દ્રષ્ટા ભાવે જો જોતા શીખી જઈએ, સાક્ષી ભાવે, તો આપણને આ કોઈ અસર નહીં કરે. નહીતર તો આપણે એટલા બધા દુખી ને વ્યાકુળ થઈ જાવું કે આપણે પોતે પોતાને ભૂલી જાવું, આપણે પોતે કોણ છે એ આપણને ખબર નહીં પડે અને સુખ દુઃખમાં એટલા બધા તણાઈ જાવું. માટે સાચું સુખ કયું છે એ શોધવાનું છે. બાકી આ જગતના ભૌતિક સુખ દુઃખને જો આપણે પકડી રાખશું એ તો બધા ખરેખર આપણને દુઃખી જ કરવાના છે. ઘડીક સુખ મળે, વળી પાછું દુઃખ મળે. કારણ કે આ જે ભૌતિક સુખ છે, વિષયોના સુખ છે, એ બધા કોઈ ચિરંજીવી નથી, એ બધા ક્ષણજીવી છે. ઘડીક મળે છે, પાછું વળી આપણને દુઃખ લાગે છે. માટે જે કાંઈ અખંડ સુખ પરમાત્માનું જેને આપણે સુખ કહીએ છીએ, જે પરમાનંદ કહીએ છીએ, એ તો આપણા પોતાના સ્વરૂપમાં છે. અને એ જ્યારે આપણે બધાને જોતા શીખી જાય, મનને જોતા શીખી જાય, બુદ્ધિને જોતા શીખી જાય, પ્રાણને જોતા શીખી જાય કે જે કાંઈ આ બધું શરીરની અંદર જે કાંઈ પ્રવૃત્તિ થાય છે, જે કાંઈ એક્ટિવિટી થાય છે, જે કાંઈ ક્રિયા થાય છે, એને ખરેખર આપણે સાક્ષી ભાવે, દ્રષ્ટા ભાવે જોઈએ તો આપણને ક્યારેય દુઃખ નહીં લાગે. અને જ્યારે આપણે સાક્ષીપણે મટી જાય, દ્રષ્ટા મટી જાય અને દ્રશ્યમાં ભળી જાય, ત્યારે ખરેખર આપણને આ બધું દુઃખરૂપ લાગે છે. માટે આ બધો મનનો ખેલ છે. એટલે સમજવા જેવું છે કે દ્રષ્ટા ભાવે રહેવું, કોઈ ઘટના કે દ્રશ્ય સાથે ભળી ન જવું.